મારી વીરાવશાની હોડ્યો અને મારી બીબડી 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 ઓ માં શિકોતર. કીર્તિભાઈ ગાયો ચાર ન માતા હો બળ. હે હું તો બકરો ચાર ન શીખું હો ભળ. હે ઓહો શિકોતર માં. મારી રંગોને સંજય ઢોલી ચંદ્રો મણાની શિકોતરા. જો કાશી નગરીમાં આરતીની વેળા બની, વીર વિક્રમ શિકોતર મન હર તળાવે વાતે વળ્યો. મારી હવા હો જોગીઓની જમાતમાં રહેનારી મારી કમશી શેવાળ, મારી એ ચંદ્રો મણા રંજાની, મારી મોઢે વીરાવશાની શિકોતર આવો. આવો તે રંગ મન સીધ લગાડ્યો. તારા મંડળે હોનાની લાઈટો, આવો તે રંગ મન સીધ લગાડ્યો. સો એ વાગરડ સુરે જગા વાગરડ સો, દાતણ વેચનારી વાગરડ સો. ચમક સંજય ઢોલી, જૂઠો તારો મારો બાપ છે એવું દુનિયામાં નહીં, જૂઠી તો આ શિકોતર સલ્યા. તારો ને મારો બાપ તો હાચો છે, આ દુનિયાનો દેવ ખોટો છે લ્યા. રમતો તો હે આવતો તો આવતો તો જડા જડા ઘૂઘરા વાગતા તા. એ ગોગોજી આયો ને શિકોતર લાયો, આયો સધી મારો દાડો સુધાર્યો. માયાવતો તો વિહત આવતો તો જડા જડા ઘૂઘરા વાગતા તા.
આજ આ ગોમતા શમાણ ધોણવા બેઠી છો ભાઈ. તે આ શેતરના દેહડા બરોબર આ નાગ હોનારો છે ભાઈ. આવું વીરા ભાઈ, તારી શિકોતરના ભગવાન મારી વેળાના ચેહરભાઈના રોમ કહી રહ્યા છે ભાઈ. તે રતી રતી મારા દેવની ઓશી છે ભાઈ. હું કહું છું, આ મોણો એમ કહે છે કે હું જબરું છું, એવી દુનિયામાં મારા ચોપડે ઇતિહાસ નહીં લખેલો. હું દેવ જબરું નહીં લ્યા, મારો કાશી નગરીનો ના જબરો છે ભાઈ. વેળાએ ઠાકોરો વધારે બોલો તો કાલ મારા ગુરુ ગોમ લૂંટાઈ જોય ભાઈ. પણ સભાવાળો બરોબર આજ આજે મારે એક વધાવો જોવો છે, મજા નાખો મારું નામ નગરની માતા એ બરોબર વેળાની માતા છું, મારું નામ ચેહર છે ભાઈ.
હી હી.
તે લ્યો છે ભાવાળો, હજી એ વધાવો જોવો ગોડા. તે વીરાભાઈ બરોબર ગાદીએ ધોણવા બેઠી છું ભાઈ. હું કહું છું તે ઠાકોરો એવું જ કહેતી નહીં લ્યા કે રૂપિયા ઠલબાની મારી માતાની ત્રેવડ છે ભાઈ. મજૂરી કરશો તો તમારા રોટલા રાહ બળશે, મારા માતાના ભગવાન આવું કીસી. સભાવાળો મજૂરી તમારી તો હે મારા દેવના પુરવાની છે ભાઈ. આવું વીરાભાઈ, હું મરતોલીના માથડાની ચેહર કહી રહી છું ભાઈ. સભાવાળો બરોબર આ ગાદીએ ધોણવા બેઠી છું ને બરોબર વીરાભાઈ નવ દાડા થાય લ્યા. હું કહું છું, મારી વધાવાની હેળસર હું નગરની માતા છું ભાઈ. નવ દાડા પડશે એટલે સભાવાળો આલે કહું છું, મોર શબ્દ કરી દીધો છે કે રૂપિયા ઠલબાની મારી માતાની ત્રેવડ નહીં ભાઈ, પણ તમે મારા છો તડહા પોહેડ દાડા હું તમારી છું લ્યા. પણ નવ દાડા પડશે ગોડા.
અન આ ગોગાનો હિસાબ વાપર્યો છે, એનો બદલો ના લાવ ઢોલી મારું નામ કેવું લાગે.
આય આય ખમા ખમા ચર
વીરાભાઈ વેળાએ મારો ભગવાન આટલું વેણ જીલા ભાઈ.
ખમા બેન સામાળી
સભાવાળો આવું મારું નામ બરતોલીના માતલાની ચેહરસા ભાઈ બરોબર પાવળિયાની પોકશું ભાઈ.
હી
જગત ભણવા જાય મારા ભણવાની જરૂર નહીં, હું તો વગળ મઢીનું ભણતર ભણીને મોટી થઈ.
બાપો બાપો
હું કહું છું મને બરતોલીની ગણો, મને નગરની ગણો, મને દુનિયાની ગણો, હું ચેહર એકની એક છું બાપા.
હાચો માડી.
સભાવાળો વધાર બોલું તો કાલ મારા દેવના પરમણ મારા ભગવાન લૂંટાઈ જાય ભાઈ.
બાપો.
પણ બરોબર આ પ્રભાતીય પોરો મારી જગતદરિયાની વેળા છે, મારી કાશી નગરીની આરતીમાં વેળા બની છે ભાઈ. આ ફૂલ વેર્યો છે ઓનો વાવેતર કાશી નગરી ના કરાવું તો મારું નામ માતા મારા ભાઈ.
બાપો
સભાવાળો બરોબર કાળુ ભાઈ આ દેવના થયા છો, પરંપરા આવા રહેજો. કોઈ દાડો તમારી ઓઢણા તમારી લુગડા કોઈ દાડો મેસના નિયા બાજુ મારા દીવાના ભગવાન આવું કીસી ભાઈ. સભાવાળો બરોબર વીરાભાઈ આયા છો આન એમની પાઘડી ના ઓઢાડું તો મારું નામ માતા મારા ભાઈ.
બાપો બાપો બાપો
સભાવાળો જેને જેને મારા દેવના ઉજાગરા કર્યા છે એની આઠે પર વર ના રાખું તો મારું નામ માતા મારા ભાઈ. આ ઢોલી પાવળીઓ મારું રિધમ મારું સાઉન્ડ મારા વિશ્વાએ આવ્યું છે. હવ હવના ગોદરા ના ઉતારો તો મારું નામ દેરું મારા ભાઈ. સભાવાળો હજી મારી વધાવાની હેર છે વીરાભાઈ.
બાપો
વધાવા મહારાજ ભણાવે આન મારો ગોગા ચિહરનું જોટલું છે ગોડા અને વેળાએ વેળા ના લખો તો મારું નામ માતા.
આય આય હે
એ વીરાભાઈ બરોબર વધાવાની હેર છે ગોડા.
બાપો હાચો.
હું કહું છું અને મહારાજ જોડે વધાવો ભીખ માજીને માજ્યો છે ભાઈ. સભાવાળો તમે નાતે મોનવી જુદા હશી, હું દેવ મારા દેવ દરબારમાં એક એક મણકાઈ લસેલો છું ભાઈ.
બાપો બાપો
સભાવાળો બરોબર વેળાની માતા છું ને વેળાએ ધોણું છું બાપા. અને બરોબર એટલું કહેતી જઉં છું કે થો તમારા દેવના થાજો ગોડા, તમારા કટકા રોટલા માટે લડજો, મારા દેવ હમ ખોટી ઓગળી ન કરતા ગોડા. આ કંઠેરનો જાળો છે, હું કહું છું ભુવા, આ કંઠેરનો જાળો છે ગોડા. આ કહેવાનો ભોગ છે. મારા ચેહોટન મારા લેટા ચેટલા લેટો છે આન મારા ચેટલા ચેડા છે મારા દેવના દરબારમાં પડ્યું છે ગોડા. આવો મારા કાશી નગરીના ભગવાન કહી રહ્યા છે. વેળાએ છે ભાવડો વીરાભાઈ મારો ભગવાન હજી વધાવો જીલે ગોડા.
વીરાભાઈ, હું કહું છું, જગતના ભણવાની જરૂર પડે, મારા ભણવાની જરૂર નહીં ભાઈ.
બાપો
હું કહું છું, મ તો ચેહર મારા મઢીનો વાસણ વાળી મોટી થઈ છો ભાઈ.
હાચો.
અન મારું રતન કાબરું છે ગોડા. હું કહું છું તે વીરાભાઈ,
મારી કાબરી ઓછો વાળી માં.
જગતના બંગલા તાળો હશી લ્યા, અને જગતના બંગલા ચોચ્યા ચોપીએ રોચી હશે.
હાચો.
હું કંઠેરનું જાળું છું અન હું કંઠેર વરખડીની માતા છું, મારું નામ ચેહર સલ્યા.
બાપો
મારા હશો તો દુનિયામાં કોઈ દાડો વોશના નહીં આબા દેવ ગોડા, પણ મારા જાળા હાથમાં ખો હોય એના લોઢાની પિત્તર ના બનાવી દઉં તો મારું નામ માતા લાજા ભાઈ.
વિશ્વા મારે હાય હાય.
વીરાભાઈ, વેણ જુઓ છો ગોડા.
સાહેબ વેણ પાક્કો મારી.
વેળાએ મજા બનશે ભાઈ.
બાપો
હું તારા પાખોડની માતા છું ગોડા.
મારે
હું કહું છું, અન આ ગોગો મારો ધર્મનો ભાઈ છે, શિકોતર મારી ધર્મની બુન છે ગોડા.
મારે
હું કહું છું, હું તરાઈ પુનઈની માતા છું ગોડા.
બસ મારે
જાવિકા ધંધા પોણી વાડા વસ્તી મજા ના કરો તો મારું નામ દેરું લાજા ભાઈ. તે તમે મારા વિશ્વાય આયા છો ગોડા. હું કહું છું, મને બેહવા ઉઠવાની ખબર પડતી નહીં, મારું ઝાડવું નોંધન છે ગોડા.
હાચો.
પણ મારા ચેહરભાઈ માં એટલો ચરિત્ર છે ગોડા કે દુનિયાનો જેટલો ભાષણ જેટલો વર્તન હોય એટલો ના ખેલું તો મારું નામ રાતડિયા રણની ચેહર લાજા ભાઈ. આવો ગોવા પાવડીઓ આ સભામાં મારી બેઠેલી બાઈબુન દીકરી અઢારે આલમને આ ગોમના ગોદરા પેટ ભરી નાખીને આલીને જઉં છું કે બરોબર આ ગોગાના દીવાની શરતને મોડી અને કાશી નગરી સુધી જેટલા મારો દેવનો ઇતિહાસ હશે એટલું રચી રચીને ભેળું ના કરું તો મારું નામ માતા મારા ભાઈ. લે સંભાળી છે ગોડા.
મારે કુવાસી પ્રશ્ન જ પડ્યો કહેજે થોડો તને હુજે તો કહેજે.
જો જો બોલીશું તો પૂરું કરીને આવીશું ભાઈ.
હાચો મારે
વીરાભાઈ,
હાચો
વધારે બોલતા નહીં આવડતો ભાઈ.
મારે
હું કહું છું, પણ વિકા તમે ઠાકોર છો અને હું ગરીબના ગોદરાની શહેર છું ગોડા.
બાપો
કે પંદર તારીખ હતી અને તખતપુરના નિહળે ધોણવા બેઠી હતી ભાઈ.
હાચો
વીરાભાઈ, આ કળજક જમાનો છે ગોડા.
બાપો હાચો.
હું કહું ઢોલી.
ડોલે ડોલે ડોલા જાવજે, આજ મારી વેળાની આવજે. એ મારી કાયડોની.
માતા આવજે રો.
બરોબર આ ટેમાં પરોડીએ ધોણવા બેઠી હતી ભાઈ.
હાચો
અન શબાડાથી ફોન આવ્યો તો અને બરોબર મારો પૂનમનો મેળો હતો સિદ્ધપુરના ગોદરે, અને મારા ભોવાનું બાઇક ચોરાઈ ગયું હતું ભાઈ.
હાચો હાચો માડી.
આન બરોબર સાડા અગિયાર ની વેળા હતી અને ગરધળી ખોણતા હતા, બરોબર પરોડી થઈ ગયું તો બાઇક હાથમાં નતું આવ્યું ગોડા. એટલે મારો ચેહરનો ધર્મ એવો છે ગોડા કે હું માતા દુનિયા તારાબા વાળી માતા છું, કોઈ મારવા વાળી માતા નહીં ભાઈ. પણ એટલું કીધું તું ગોડી કે મારી મારી મજૂરી નું છે ગોડી, પણ કોઈ દાડો તારી ઓગળી પકડીને હેડ્યો હોય તો તમારી મારા બાયક જોઈતું નહીં, પણ મારા શાવકાર જોવો છે. હું કહું છું, મને રૂપિયાની ભૂખ નહીં, હું તો દૂધ બાજરીની દીકરાની ભૂસી માતા છું.
હાચો માડી. હાચો માડી.
કોક રોવઈના હાડવાની મારી ચેહરની ત્રેવડ છે ભાઈ. તે બરોબર કોઈથી આરસી બુક લઈને સ્ટેશન જા, એટલે કેડે કંદોયાન હાલ્લા બોધીની વેળા આવી હતી. મારું નામ છે
હઈ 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 આય આય હઈ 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 આય આ મારી વાજર.
એવું કહું છું કે આ બુનની પીડા છે, તમારી અરજી સામે ગોડી ચેહર છો ગોડા. જગત ભોન બોલે મને બરોબર મારા નાથમાં ઉતરીને મને બરોબર માતા ભોનમાં આવું ભાઈ.
હાચો
તે દુનિયાની માતા મજૂરી કરે, દુનિયાની માતા ખોળા પાકડી મારા કાશી દરબારમાં કરે, મારા નાથને મારા નારાયણને કરે ભાઈ. પણ હું વોતડું લોભી ઓળખવા વાળી ચેહર છું, મારું નામ માતા મરતોલીના ગોદરાની ચેહર છે ગોડા.
ઓ
તે વખો મટાડવો હોય મારા દેવનું થવું પડે લ્યા.
હાચો
આ વોતડે ચેટલી ગોઠે મેલની ભરેલી છે, મારું નામ ચેહર છે ગોડા.
હઈ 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 આય મારી ચહુ ધોણી દઈએ. વાહ વાહ.
લે વીરાભાઈ, આ ભગવાનના પાઠે એક જ બતાવો કહેતી જાઉં છું ભાઈ.
ક્યાં માડી? ના માં.
લે બોલ, એ આ બધાઓ મારો ભગવાન વેણના કારણે વધાવો થાય ભાઈ.
વેણથી માડી.
શું કરશો વીરાભાઈ બોલો?
માડી તને હું જઈએ.
લ્યો તાણે એ મારો માતાનું ભણતર તો આ પડ્યું ભાઈ, બતાવો જોવે છે.
ના માં. દસ કણી માડી.
લે વીરાભાઈ,
ક્યાં માડી?
શું કરશો ભુવા? તો તમે વધાવો આવે ગોડા.
છે વધાવો મારે. ઉભો રહી જાઓ ના મારી.
વેણ થઈ ગયું.
ના વેણ થઈ ગયું મારે.
વીરા આટલા ભીતરની માતા છું. લ્યો ગોડા, હજી વધાવો જુઓ ગોડા.
છે વધાવો મારે.
વીરા દાદા ખબર એવું કે છે કા ગૌ છે ગોડા અને જોણા છે એમ કે છે કે મોતી છે.
હાચો. હાચો.
હું ચેહર એમ કહું છું કે આ જીવડા હી લ્યા.
હાચો. હાચો.
આ હાચા હેડો તો મોતી હીરા છે લ્યા, અને ખોટા હેડો ને આ સી એટલા શરીર ઉપર પડી જોય. મારું નામ ચેહર છે ગોડા.
હઈ હઈ
હું કહું છું ઢોલી, હું નગરની ચેહર છું, હું વાદળીના અલગની માતા છું, મારું નામ નગરની ચેહર છે ગોડા. જા એવું જ કહેતી નહીં કે વખો મટાડી દે, પણ આ ધણીઓને તાપીને ઊંઝે ભાવ થઈ ગયો. મારું નામ ગોડી ચેહર છે. વગાડ મારું નામ.
હઈ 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 આઈ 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 આઈ.
આ ગોગાની ગાદીએ ધૂણવા બેઠી છું અને બરોબર મારા પીરિયા પર બાતની પોર મારી વેળા બની છે ગોડા.
આચો. આપો.
જાબુન બરોબર દુનિયાની માતા મટાડે ના મટાડે, દુનિયાની માતાને અરજી કરે ના કરે, જામુ માતા ચેહર તારી પરંપરા ભેળી છું. પણ વીરાભાઈ મારી વેળા મારી પળ મારા કાશી દરબારમાં જવાની થઈ છે, મારા મઢા વળવાની ત્રેવડ થઈ ગઈ છે ગોડા.
હાચો મારે. હાચો.
પણ બરોબર દુઃખની માતાને પસા ઓળખજો, આ ધણીઓને પહેલા ઓળખજો, માતાઓ કહું છું ભાઈ.
બાપો.
મારું નામ નગરની ચેહર છે. આ મોન બી મોઢા મેઠો છે અને દુઃખનો એમને નહીં રોતો.
હાચો.
મારા દેવના દરબારમાં લખેલું છે મારું નામ ચેહર છે ગોડા. આજ તો મારી વેળા મારી પણ નહીં વીરા, હું રંગમાં ઉતરું એટલે કોઈના બાપની થાતી નહીં લ્યા.
હાચો. ખરા મારે.
હું કહું છું દુનિયાના જાદુગર આવી મારા ચેહર હોમ તો મારી કાબરી ઓશનું એક જ ઢીલું છે, ના ટીલા ઉતાર નખો મારું નામ માતા મરી જાય.
પાળી નો કે મળે.
આવું કહું છું પણ સભાવાળો દુઃખની માતાને પસરો જોઈ લે, પેલા ગરધણીઓનો રોજ મારું નામ માતા ચેહર છે. લે વેળાએ સભાની જતા આ ગોડા. આવું મારા દરબારના ભગવાન કહી રહ્યા છે ભાઈ.